લાઈવ આવ્યા છે અને સબસ્ક્રાઈબ કરી લેજો, બે લાઇકોનું બટન દબાવી દેજો. તમારી આજુબાજુની નવા જૂની બનતી ઘટનાને મિત્રો અમારા વોટ્સએપ નંબરમાં શેર કરજો. અને ખાસ કરીને આપણું એક ગ્રુપ છે કોળી એકતાનું, એમાં મેસેજ કરજો. મારા નંબર છે પર્સનલ, એમાં મેસેજ કરજો. તમારી આજુબાજુની કોઈ પણ પ્રક્રિયા બનતી હોય એવી ઘટના, તો એમાં તમામ લોકોને મિત્રો વિનંતી છે, શેર કરો ફટાફટ. આપણે આજે પ્રાચી આવ્યા છે, રોનક ઓટો ગેરેજ. જો અહીંયા આજે એક નવું જાણવા મળ્યું છે આપણને. નવું એટલા માટે જાણવા મળ્યું છે કે અત્યાર સુધી આપણે એટલે મૂર્ખોને જ મોરો છે ભાઈ. એ ગઈકાલે મેં એક ન્યૂઝ જોયા હતા. અત્યાર સુધી તો બહુ જ આપણે થોડાક પોલીસો ઉપર આક્ષેપ નાખ્યા છે, પણ આજે આ એક બહાદુર અને નિષ્ઠાવાન જે આઈપીએસ અધિકારી છે ને મહિલા, એનું મિત્રો આજે તમને મારે તમારા સમક્ષ વાત કરવી છે કે દરેક પોલીસ અધિકારી ખરાબ નથી હોતા એવું આજે સાબિત થઈ ગયું છે. બે હજાર સોળથી ને બે હજાર પચીસ દર લગી એક ધારું સતત ને સતત કન્ટિન્યુ પોતાની નોકરીના સમયગાળા દરમિયાન પોતે જે પણ કાંઈ પરિસ્થિતિ, કઠણ પરિસ્થિતિ વેઠી અને એક બાળકોનું જે અપહરણ થતા હતા ને, એમાં એજન્સીઓ, કંપનીઓ અને જે જે જૂની ફાઇલો હતી ને એ બધી રીઓપન કરી અને ન્યાય મળી ગયો છે. અને ખરેખર જો આવા જાંબાઝ અને નિષ્ઠાવાન પોલીસ હોય ને તો હરેક જગ્યા ઉપર મિત્રો ન્યાય આપણને મળી શકે.
આજુબાજુમાં બનતી ઘણી વખત એવું હોય કે ક્યારેક ગુનેગારને પકડવામાં પોલીસ થોડું ઘણું લેટ પણ થતી હોય છે, કેમ કે પોલીસની જવાબદારી જ ઘણી બધી હોય છે. અને પોલીસની જે જવાબદારી છે ને એમાં ક્યાંક ને ક્યાંક આપણે પણ જે આક્ષેપો નાખતા હોય છે તે પાયા વિહોણા હોય પણ, અને અમુક જે છે એ પરફેક્ટ જ હોય છે. પણ અહીંયા જે જાંબાઝ આ નિષ્ઠાવાન પોલીસ અધિકારી, આઈપીએસ અધિકારી, મિત્રો હમણાં આપણા આઈપીએસ અધિકારીમાં યુવા સફન હસ એક યુવા છે, ખૂબ નામ વિશાળ બનાવી લીધું. અત્યારે એમની ઉપર મિત્રો બધા આક્ષેપો કરી રહ્યા છે સરપંચોને એ આજુબાજુના એરિયામાં થોડાક કે ખરેખર એક બાળકને માર માર્યો તો એમાં એને થોડીક જે પુખ્ત વયનો નહોતો બાળક, છતાં પણ એને માર મારવામાં આવ્યો અને એ બાળકને હોસ્પિટલે દાખલ કરવામાં આવ્યો અને એના પછી ફરિયાદ ન લેતા એમની ઉપર આક્ષેપો નાખવામાં આવ્યા છે. તો ખરેખર જે પોલીસ અધિકારી છે ને એ કોઈ પણ વ્યક્તિને આવી રીતના ઢોર માર મારે ને તો એ સારું ના કહેવાય, યોગ્ય ન ગણાય. અને ખરેખર ઘણી વખત પોલીસને સત્તા પણ છે ભાઈ કે જ્યારે આપણે જાહેરમાં વરઘોડા કાઢતા હોય ત્યારે એને એની ઉપર હાથ ઉપાડવો, એને દંડાવળીએ મારવો, આવી બધી પોલીસને છૂટ પણ હોય છે. પણ ઘણી વખત એવું થાય છે કે જેનો વાંક નથી અને છતાં પણ જો એની ઉપર આવી રીતના બાળક હોય અથવા કોઈ મોટા હોય એની ઉપર મારવું એ પણ કોઈ કાયદા કલ કલમમાં નથી એવું આવતું. પછી બીજા નંબરમાં કે દરેક જગ્યા ઉપર પોલીસ ખોટી પણ નથી હોતી. જય માંધાતા, જય વેલનાથ. દરેક જગ્યા ઉપર પોલીસ સાચી પણ હોય છે. ઘણી જગ્યા ઉપર એવું બને છે કે જ્યાં લોકો થકી લોકોને બચવા માટે થઈ અને જે પોલીસોને રિશ્વત દેવામાં આવે છે ને, પહેલાં તો આ લોકોને મારે કહેવું છે, જે લોકો પોલીસને રિશ્વત આપે છે ને એને, કે તમે રિશ્વત આપો છો ત્યારે પોલીસ રિશ્વત લે છે ને, પોલીસ એમનેમ રિશ્વત લેતી નથી. એટલે ઘણી વખત આપણે એવું કહેતા હોઈએ છીએ કે પોલીસ રૂપિયા અને હપ્તા લઈને બચાવ પક્ષ કરે છે, પણ અહીંયા પોલીસને સામેથી મિત્રો લાલચ આપવામાં આવતી હોય છે. પોલીસને લોકો દ્વારા સામેથી આ ટ્રોફી આપવામાં આવતી હોય છે અને એના હિસાબે પોલીસ ખુદ બદનામ થાય છે.
હવે વાત મિત્રો પોલીસો ઉપર આક્ષેપની છે. આજે એક આર્મી મહિલા કે જેઓ ઇન્ડિયન આર્મીમાં છે અને કાશ્મીરમાં નોકરી કરે છે, ત્યાંનો મેં વિડીયો જોયો હતો. તો પુષ્કળ પ્રમાણમાં મિત્રો બરફ બરફ ફૂલ બરફ પડે છે અને એ વાત કરતા હતા તો એની જે આંખની પાંપણ છે એ એના પર પણ બરફ જામી જતો હતો. પછી બેનવે એવું પણ કીધું આપણા આર્મી કે ખાલી આંખમાંથી આંસુડું નીકળે ને તો એ પણ જામી જાય છે. આટલી ઠંડી અને આટલા ટેમ્પરેચરમાં જો દિવસ અને રાત કન્ટિન્યુ એક આર્મી ફૌજીની નોકરી કરતા એવી લોકો, જવાન, લેડીઝ હોય, જેન્ટ્સ હોય, આ દરેક લોકો પોતાનો જીવ જોખમમાં મૂકી અને આપણે સુરક્ષિત રહીએ ને એના માટે રાત દિવસ એ લોકો આપણા માટે તૈનાત હોય છે. એને તો નોકરીનો સવાલ છે મિત્રો, પણ સાથે સાથે દેશની રક્ષા કરે છે અને આપણી રક્ષા કરે છે. અને આર્મીના જવાનો ઉપર પણ મિત્રો ઘણી વખત અત્યાચાર કરવામાં આવે છે, ખોટે ખોટા એમના પરિવારને હેરાન પણ કરવામાં આવે છે. તો આવા જેટલા પણ, નહીં હું ફૌજીમાં નથી, આવા જેટલા પણ કિસ્સા બન્યા છે ને ભાઈ, એમાં મારે એક વિનંતી સરકારને કરવી છે કે જ્યારે પણ કોઈ ફૌજી શહીદ થાય ને તો શિક્ષકો છે, ગવર્મેન્ટ નોકરી કરતા તમામ, એમાં પ્યુનથી માંડી અને તમામે તમામ અથવા ક્લાસ વન અધિકારીમાં આવતા તમામ સરકારી નોકરી કરતા એમના ખાતામાંથી ખાલી માત્ર સો રૂપિયા કપાઈ જાય ને, ખાલી માત્ર સો રૂપિયા, તો આજે શહીદ થઈ ગયા હોય ને એના પરિવારને ઘણો બધી નફો થઈ શકે, એના ઘણા એના પરિવારને ઘણો બધી આપણે ટેકો કરી શકીએ. કેમ કે જ્યાં સુધી એણે ફરજ બજાવી હોય, ઘણી વખત એવું બનાવ બનતો હોય મિત્રો કે બે ત્રણ મહિના ફરજ બજાવી અને શહીદ થઈ જાય છે. આવા આ લોકોના પરિવાર માટે શું, અને પરિવારની મિત્રો ભરણ પોષણ કોણ? એટલે આવી એક સરકારને વિનંતી છે કે ફૌજી માટે એક આવું ફરજિયાત સો રૂપિયા ખાલી કાપી નાખે ને અને એ સીધે સીધા ડાયરેક્ટ શહીદ થઈ ગયેલ ફૌજીના પરિવારના એકાઉન્ટમાં પડી જવા જોઈએ.
આ તમને કેવું લાગ્યું તે કમેન્ટ કરજો. બીજા નંબરમાં અત્યારે બગદાણા બબલમાં મિત્રો પીઆઈ ડાંગર અને રીવાબા ઝાલાના જેવી રીતના ન્યૂઝ વાયરલ થયા હતા કે ગુનેગારોને સાવરવા માંગે છે, ગુનેગારોને સપોર્ટ કરે છે, સાથ આપે છે, સહકાર આપે છે, તો એમને અત્યારે આપણા એક મહિલા આઈપીએસ અધિકારી છે એની એની પાસેથી એને શીખ લેવી જોઈએ, મારું એવું મંતવ્ય છે. કેમ કે એક બે હજાર સોળથી લઈને બે હજાર છવ્વીસ કે બે હજાર પચીસ લગી સતત સંઘર્ષ કરી અને જે બાળકોની ટોળકી હતી, બાળકોને અપહરણ થતું હતું તેની ફાઇલ બંધ થઈ જતી. ઘણી વખત ડાયરેક્ટ એમનામાં આની એજન્સી હતી, એ એજન્સી છે એ એજન્સી પણ મિત્રો અત્યારે ઘણી એજન્સીને પકડી નાખી છે, એને બેન્ડ કરી દીધી છે, એને બ્લોક કરાવી છે અને એની ઉપર એક કાયદાકીય પગલાં લીધા છે, કાર્યવાહી કરી છે. તો આવા જે આઈપીએસ અધિકારી, એક ફિલ્મ મિત્રો આપણે ફિલ્મ જોયું છે, એ એવી જ રીતના અત્યારે આ એક આપણા આઈપીએસ અધિકારી મહિલા જે છે એણે મિત્રો ખૂબ જ સારું કામ કર્યું છે બાળકો માટે. પછી બીજા એક મહિલા છે, એ મેં વિડીયો જોયેલો છે કે પોતે આઈપીએસ પીએસઆઈ કક્ષાના નોકરી કરે છે, પીએસઆઈ અને એ નાના નાના બાળકો હોય ને એને જ્ઞાન આપે છે મિત્રો. દરેક કોઈ સ્કૂલ હોય, કોઈ ફંક્શન હોય તે તો ત્યાં જઈ અને ગાઈડ કરે છે. તો આવા બેનને પણ હું સલામ કરું છું. અને દરેક એક હમણાં મેં વિડીયો જોયો છે ભાઈ, અપંગ એટલે કે દિવ્યાંગ બાળક છે, બંને હાથ કોણીએથી નથી, અને એક પોલીસ અધિકારી મિત્રો, એક પોલીસ અધિકારી તેને ખંભે બેસાડી અને પોલીસ સ્ટેશનનું મિત્રો આખું રાઉન્ડ લગાવે છે અને એ દિવ્યાંગ એટલો ખુશ થાય છે, એને પોલીસ ખુદ પોતે મિત્રો એની ખુરશી ઉપર બેસાડી અને પોલીસની કેપ એટલે કે ટોપી પહેરાવે છે. અને એ દિવ્યાંગની જે ખુશી છે, એ દિવ્યાંગના ચહેરાની મિત્રો રોનક હતી ને એ કંઈક અલગ હતું. એટલે આ જે વસ્તુ બને છે ને એમાં ઘણી વખત કે પોલીસો લોકોના દિલ જીતી લે છે, પણ અમુક પોલીસોના હિસાબે મિત્રો દરેક પોલીસમાં નોકરી અથવા ફરજ બજાવતા લોકોને થોડુંક શર્મિંદા થવું પડે છે. એટલે કહેવત છે કે પાંચે આંગળી હરખી ના હોય, પણ અહીંયા મિત્રો ઘણા પોલીસ એવા છે કે પોતે પોતાની વર્દીની ખુમારી હોય છે અને એ જે ખુમારી છે ને એ હંમેશાની માટે એની આજીવિકા હોય છે. એક ખાખી છે ને, ખાખી એમનેમ નથી મળતી ભાઈ. ખાખી પહેરવા માટે અને ખાખીને પામવા માટે છે ને તમારે રાતને દી એક કરવા પડે છે, પુષ્કળ પ્રમાણમાં મહેનત કરવી પડે છે અને આખરે જેના નસીબમાં હોય ને એને જ ખાખી પણ મળે છે. ખાખી વેચાતી તો નથી મળતી ભાઈ. એટલે જે લોકો હમણાં એક આપણે બનાવ બન્યો છે ભાઈ કોડીનાર તાલુકાનો, કે નાની ઉંમરે પોલીસ ગ્રાઉન્ડ પાસ કરી લીધું અને મિત્રો સદનસીબે કુદરત કુદરત રૂઠે તો ક્યારે શું થાય નક્કી ના હોય. કુદરતના કારણે મિત્રો અથવા તો એના કોઈ એવા નસીબ, પણ આ જે ઘટના બની છે દુઃખદ ઘટના બની છે, ભગવાન એના આત્માને શાંતિ આપે. કેમ કે ભાઈ પોતે પોલીસ ગ્રાઉન્ડમાં પાસ થઈ ગયા હતા અને મિત્રો પોલીસનું સપનું હતું ને એ સપનું રહી ગયું. એટલે આવા લોકોને પણ મિત્રો ખરેખર આપણે સલામ કરીએ છીએ, કેમ કે તનતોડ મહેનત કરતા હોય અને આખરે આવું પરિણામ મળે તો પરિવારને પણ આંચકો આવી જાય મિત્રો, આઘાત લાગી જાય. અને ખાસ બસ એકદમ ભાઈ મજામાં છે. અને અપના ડેરી ફાર્મ પાગલ ભાઈ, તમે યાર કમેન્ટ તો કાંઈક વ્યવસ્થિત રીતે સારી કરો યાર. યાર મેન વસ્તુ અત્યારે આપણા દરેક જગ્યા ઉપર આપણને સરકારશ્રી દ્વારા, પોલીસ દ્વારા સાથ અને સહકાર મળે એવી રીતના આપણે રહેવું જોઈએ. ઘણી વખત મિત્રો આપણે જ આપણે કાયદાના ઉલ્લંઘન કરતા હોય છે અને પછી આપણે કહીએ આ વિડીયો એવા હશે કે મેં કાયદાના ટૂંકમાં અમુક અમુક જે ઉલ્લંઘન કરતા હોય એના વિરોધમાં વિડીયો બનાવ્યા હશે. પણ આજે મેં જે વિડીયો જોયા ને ત્રણ વિડીયો મારા શોર્ટમાં હું મૂકી પણ દઈ ભાઈ, ખરેખર આ વિડીયો જોઈને મને એવું થયું છે કે દરેક જગ્યા ઉપર જો દરેક જિલ્લામાં ખાલી બે વ્યક્તિ આવા નીકળે ને એટલે મિત્રો ખૂબ જ વિકાસ થાય એવું મને લાગે છે. ઘણી વખત મિત્રો, પોલીસ કોન્સ્ટેબલમાં નોકરી ફરજ બજાવતા લોકો એની સેલેરી ઓછી હોય છે અને કામ વધારે હોય છે, અને પોલીસનું રક્ષણ કરવાનું કામ છે, પણ અહીંયા સરકાર શું કરાવે એની પાસે? કોઈ નેતા આવે તો એની એની સુરક્ષામાં મોકલી દે, કોઈ ફંક્શન હોય તો ત્યાં મોકલી દે, એટલે આવું કામ કરે છે. ઘણી વખત આના હિસાબે પણ પોલીસ કોન્સ્ટેબલમાં ફરજ બજાવતા લોકો થોડુંક નાસી પાસ થતા હોય છે, અને એને પણ એવું થાય કે અમે ઓછા પગારે અમને કેટલી મહેનત કરાવડાવે છે. તો આવા તમામ લોકોને મિત્રો ખૂબ ખૂબ ધન્યવાદ કે દિવસ હોય, રાત હોય, ચોમાસું હોય, શિયાળો હોય, ઉનાળો હોય, આવી તમામ પરિસ્થિતિમાં મિત્રો પોલીસ, આર્મી આ આપણું રક્ષા માટે હંમેશાની માટે તૈનાત હોય છે. આપણા કોઈ નેતા આવતા હોય તો એની સુરક્ષા માટે, કોઈ નાનું એવું ફંક્શન હોય તો એની સુરક્ષા માટે. તો મિત્રો, આનાથી બીજું શું હોય? આજનો વિડીયો તમને મિત્રો કેવો લાગ્યો એ કમેન્ટ કરજો. અહીંયા આજના વિડીયોમાં મિત્રો તમામ લોકોને ખાસ કે આપણા એક પોલીસ જવાનમાં, દરેક પોલીસ જવાન એવા ખરાબ નથી હોતા, એટલે એના માટે પણ મિત્રો એક કમેન્ટ કરી દેજો, વિડીયોને શેર કરજો. ધન્યવાદ મિત્રો, ફરી પાછા એક નવા વિડીયોમાં મળશું. ત્યાં સુધી તમામ લોકોનો મિત્રો ખૂબ ખૂબ આભાર. GJ બત્રીસ Jalwa તમારા તમામ લોકોનું મિત્રો લાઈવમાં હાર્દિક સ્વાગત કરે છે. આવનારા દિવસોની અંદર ફરી પાછા લાઈવમાં આવશું, નવા મુદ્દાની સાથે નવામાં લાઈવ આવશું. તો મિત્રો, જય સંવિધાન, જય હિન્દ, જય ભારત.